નમસ્કાર મિત્રો, sachu bolo ચેનલની અંદર ફરી એકવાર નવી જાહેરાતો સાથે તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના બેરોજગાર યુવાન મિત્રો કે જેમની ઉંમર 21થી 40 વર્ષ છે, જેઓ બેરોજગાર છે, જેમની હાલ પૂરતી જોબ નથી, તો એવા યુવાન મિત્રો માટે ખાસ આ અલગ અલગ જિલ્લાઓના વિવિધ તાલુકાઓમાં ભરતી મેળાનું આયોજન જે છે એ ગાંધીનગર છે મિત્રો. અને વોટ્સઅપ નંબર પણ આપેલા છે, એટલે તમે વોટ્સઅપ થકી પણ વાત કરી શકો છો. છતાં પણ તમારે રજિસ્ટ્રેશન કરાવવા માટે જવું પડશે. આ સિવાય પણ ગૃહપતિની જાહેરાત છે અને સુપરવાઇઝરની જાહેરાતો છે. મિત્રો, આ જે ભરતી છે એ સારી છે. જેમની ઉંમર 21થી 40 વર્ષ છે અને જેમની પાસે હાલ કોઈ જોબ નથી, તો એ યુવાનો 20થી 30 હજાર સુધીના પગાર સુધીની આ નોકરી છે મિત્રો. તો નમ્ર વિનંતી છે કે વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબની ડેરીઓ છે, કોકાકોલા છે, મેટ્રો સ્ટેશન છે, રિલાયન્સ જેવી ઘણી બધી જે કંપનીઓ છે, એમાં તમને અલગ અલગ જગ્યાએ, ટૂંકમાં તમારા નજીકના શહેરની અંદર તમને આ એક નોકરી જે છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે આ એક સારી એવી ભરતી છે મિત્રો. રજિસ્ટ્રેશનનું સરનામું જે છે એ હું તમને જણાવું છું. ગાંધીનગર માણસા, સર્વોદય છાત્રાલય Reasoning Training Centre, Manekpur Road, Mansa ખાતે આવેલું છે. મોબાઈલ નંબર પણ આપેલો છે મિત્રો સ્ક્રીન પર, 6355931356. આ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. તારીખ 1/9/2024થી આજે રજિસ્ટ્રેશન છે એ ચાલુ થશે મિત્રો. તો તમારે આજે છે એ વોટ્સએપ દ્વારા મેસેજ કરી અને તમારે વાત કરી અને પછી તાલીમની અંદર જવાનું છે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ ઉપરાંત મિત્રો, બીજી એક ભરતી છે પાટણ ખાતે આશ્રમ શાળાની અંદર. જે આશ્રમ શાળાઓ આવેલી છે ત્યાં કોઈ ભાઈને રેક્ટર તરીકે જો તમારે નોકરી કરવી હોય તો તમે વિડીયો જોઈ નીચે કોમેન્ટમાં તમારો મોબાઈલ નંબર આપજો. હું તમને વોટ્સએપ દ્વારા અથવા તો આપણે વાત કરી અને ડાયરેક્ટ જે છે એ પાટણની અંદર સરસ્વતી તાલુકાની અંદર તમને આશ્રમ શાળામાં ગૃહપતિ તરીકેની જે નોકરી છે એ તમને મળી જશે. ટૂંકમાં અહીંયા તમારો કોન્ટેક્ટ થઈ જશે. તો બસ આ જ જાહેરાત હતી મિત્રો. આ સિવાય પણ સિક્યુરિટીની અંદર બીજી ઘણી બધી જાહેરાતો છે. જે કોઈ પણ ભાઈ બહેનને અમદાવાદની અંદર, સ્થાનિક અમદાવાદમાં રહેતા હોય અથવા અમદાવાદમાં જવાની ઈચ્છા હોય, પણ ત્યાં તમને પગાર ધોરણ જે છે એ 15,000થી લઈ અને 19,000 સુધી મળશે. 19, 20, 19, ટૂંકમાં સ્ટાર્ટિંગ જે પગાર છે એ તમને 15,000 સુધી મળશે. તો બેરોજગાર હોય અને તમારે જવાની ઈચ્છા હોય તો તમે કોમેન્ટમાં તમારો મોબાઈલ નંબર જે છે એ તમે કોમેન્ટ કરી અને તમે લખી શકો છો.
અને મારો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યાં હું તમને કોમેન્ટની અંદર તમારો જે વોટ્સએપ નંબર છે, ગોપનીય માહિતી રાખવામાં આવશે ભાઈ તમારી. કદાચ કોકને એવું હોય કે વોટ્સએપ નંબર નાખીએ આ તે, તો એ વિશે તમારી જે વોટ્સએપ દ્વારા જે વાતો થશે એ પણ ગોપનીય રાખવામાં આવશે, એટલે એ બાબતે ખાસ ધ્યાન લેવું. અને આ પ્રશ્નો જે છે એ પૂછી અને તમે ભરતીમાં જઈ શકો.